આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
એ ભત્રીજા,
હા,
જઈ જાય તાર બાપો?
ઈ તો હવે હાજર નહીં. શું કામ હતું?
જો જાય વળી દા અડધી રાતના ઢઢળવા.
ઈ ચોક ફોન આવે કોક નો બહાર જાશે. હમણાં
બાપે ભમતો હેડે ને છોકરો ભમતો હેડે.
અમને ચો ભમા છો?
હેડ તો પોણતમાં.
પોણતમાં મને આવો તો એ આવશે આવશે એટલે
ચમ? એટલે તું ખબર પડે આવડો મોટો છો ને તાર બાપને પોણતમાં મેલે છે, તને શરમ નહીં આવતી?
વળી અમે શેની શરમ ઈ સી જાહે.
એટલે તને આટલો મોટો પરિણામ એવડો કર્યો છે અને રાતના રાત પૌડીએ કર્યો છે, પેટે પાટા બોજી બોજીના ભણાવવામાં તો કોઈ દાગદર ફોડ્યું નહીં હતી અને હવે પોણતમાં મેલે બાપને.
તો તમે આયા છો પાવડો લઈને, તમે જ આજ પાવક પરો.
એટલે પણ તું એ હેડ કી.
હું ના આવતો, મને તો બીક લાગે અહીંયા.
શેની વળી બીક લાગે તને?
ઈ કોક અહીંયા રહે મને લાગે.
હેડી તો હું હારી રહ્યું, તું ચારા વાળી હું બેસી અહીંયા.
હું આવ્યો જ નહીં ખેતરમાં તો.
સારું તો હેલા ફેરે તમે બે બાપ બેટો તૈયાર થાજો, પણ આટલી વખત તો હું પૈને આલું છું.
હાર જો હડો.
વારા ઘડી કોઈ નહીં પૈ આલે.
હો
મારા બેટા ખાવા ઉડ્યા આવે છે ને પાવું તો ને ગતું છે જ નહીં.
જોઈ તો અમે પેલા હલકે ના આવે એટલે પાછો ભરો. આયા જોવો કે પાતો હોય ને જોર આવે છે.
કેટલા દાડા ઉજાગરા કરાવે છે શીખેર. વસ્તી હોય છોકરા વાળા ગાડી ગયા છે. લા તારી લોસા માર્યા છે કે બસથી તો ચાર્જિંગ જ નહીં તાર છોકરા કહેતા હોય ને લાવતા હોય ને ઘેરે. હવે શું કરો તાર? ચાર્જિંગ તો મેકવી પડશે હવે, ચોક પાડોશી મેં મેકતા હોય હેડ. હા, ઓછા ગત્તો ચાર્જિંગ રાખ્યું ને.
મારા પેલા બાપ બેટો મને તગડ તગડ કરે છે આખો દાડી.
એટલે ચિયો છે
હો.
ઓમ છે ને?
હા કરવાઈ.
ચો હેડ્યા છો હવે?
એટલે પોણો જ મજા આવતો હતો.
ચો પોણત કરવા હેડ્યા વળી?
એટલે પેલા બે બાપ બેટો ઘેરથી નિહાળતા નહીં, મારે ક્ષેત્રનું ને દાડે ને રાત દાડો મારે કામ કરવું પડે છે.
ઉંસાડા પડા જશો તો એક કામ કરશો?
હોવે. શું?
મારે એક ચારો છે પાછો ભરો.
આ તો જોડે મને ગોમ ગુવાળીએ બળી નાખ્યો એમ છે કે હોય નહીં. પણ તમે તમે હાલો તારે.
શું બાપો, પણ મારા ભે એવા એમ છે.
એટલે પણ પહેને એક દાડો ના પાડો પડી.
અલ્લા ઓપ્શન કે વાત કરો છો તમે?
કેમ?
એ કોઈ મારા હાથમાં છે પહેને ના પાડો પરો.
એટલે ના પાડો પડી તી તો નહીં વિવાય આજ.
અલ્લા એવો ના હોય તો કુદરતી છે.
તો શું કરશે?
એક ચારો પાછો પરો.
પાવાનો તો મારે કાઠું છે, પણ હવે મૂકો એમ કરો, તમે હારે આવ્યો તો સારું હતું.
હા, તો વળી હતોય નહીં કે તમે
અને એક ચારો પાતો વળી દસ પંદર મિનિટ થાય પૈન આવજો રા.
દસ પંદર મિનિટ પણ હજી મોડી લાઈટ આવે છે મારે તો.
આઈ જઈએ છે.
તમારે ને અલગ છે ને અમારે અલગ છે પાવરની લાઈન.
તમારે અલગ પાવર નો આવે છે?
હોવે તો
ઉપાય કરી
એટલે તમારે જાહે ને તાઠે જ મારે આવશે.
ને પાવર હે મારથી.
એટલે અમે કોક દાડો કોમ કાઢિયાલ છે તમારે,
અમારે શું કોમ કાઢિયાલ છો તમે?
ગમે તાર પૈયાલ છે અમારે. હાલે હવે ઉજાગરો હોય છે, ભેંસ ને હિવાય છે એટલે
તમે ચાર વળી અમારે કોમ આવીને હેઠા પડ્યા, ઊંધા પાખા માર્યા તમે વળી.
આપણ ગમે તાર કોમ આવશે. ને કર્યો તો હવે કરશે શું એમાં?
ને મેળ આવે હો.
ના મેળા કોઈને જા તાર પાવા પર તમારે.
સારું, એ તો અમે પા પડો.
હારો જો એક ચારેય પાતા જોર આવે છે, આમ કોક દાડો કોમ કાઢી આલો તમે. હારો કોઈ હતો ને હડો, હું બસ ની ચાર્જિંગ કરીને આવું છું હમણાં.
એટલે આ વળી કે ભાવ પાડે છે અડધી રાત ના હોય. ક્યાં થઈ ગઈ છે?
બાપ બેટો પાવા જાતો નહીં ને પેલા વળી કડવાઈ કેસી તો પોશી પાજે ફેરી.
ઓ બાપશેંગ, શું આઈડિયા તો અડધી રાતના?
હા, પોણાતમાં ચો જ.
એવું છે એમ?
હા,
શેનો બખાડો થતો હતો?
એટલે પેલા બે બાપ બેટો રહ્યા ને, માં આપડા મેં પૂછવા જાય એટલે મારા ભત્રીજાને કીધું, એટલે તાર બાપો જઈ ગયા.
હા હા
કે મારા બાપો બહાર ગયા છે. કીધું હેડ તાર તું પોણતમાં.
હા,
આજ કે મારા બાપો આવશે. હું કીધું હું શું કમ આવું?
ના આવું એમ કહેતા હતા.
એટલે મેં કીધું તને આ પેટે પાટા બોજી બોજી ને આવડો મોટો કર્યો છે ને તાર બાપાને પોણો તો મેને શરમ નહીં આવતી?
એટલે મારું બધું લોસા વાલ્યા
અને પેલા કડવાઈ કે મારે પોસી પાછી પડી. આ તો જાણે આખા ગોમ નો ગોમ ગુવાયો ના હોય મો.
આઈ બે જણા બાબા એવું કરી મેલ્યું એમ.
હા, કે તમારે પાવર દાહે મારા આવશે. મારે કીધું હારી રાત અહીંયા હોમ ચાઈ કરવાની કે કીધું પાયું તમે તાર આવો રા.
એ ખરું. હજી
આજે આવશે હવે પાયું છે ને કોઈ નહીં. હું શું કેમ પાઈ આલો?
એવું છે એમ?
હા, પોણ જ તારા હવે પાવર આવવાની તૈયારી છે, હું જો તાર.
તમે પોડો ને આઈડિયા તો એવું છે એમ?
હા હો.
સારું, હો જો હો જો.
તમામ શેટા શેટા નાખો છો
અయ్યા શું બીવરાવો છો તમે રાતના? ચેમ અડી ગયા છો?
અને તમે આ છે ચપલા નપલા લીધા છો, એમ કહો શું સમય
કોઈ નથી મું તો
આ ફોડાની ઠેલી લઈને ક્યાં હેડ્યા છો?
આ પેથી દાડે ભેગા થયા હતા કે કે ખેતરમાં ફોફા પડ્યા છે, વેણવા આવજો દાડે ટેમ તો જ હવે હેડ્યો છું.
હા, લ્યા મગજ છે કે આમ પી ગયા છો શું?
પીધો તો નહીં પણ આ દાડે કોમી જતા રહે, કીધું આ છોકરો ખોય કે
તો હજી રાતના
સેમ રાતના ના વેણા, બત્તી લઈને હેડ્યા છે ને
આ રાતના અહીંયા શું દેખાય છે તમને ફોફા?
તો દેખાશી હવે.
અલ્લા કિલો ફોફા મન કીધો તો મો આલો તો એમનેમ.
તો કો તને વેણીને તમારે ન્યા આવું.
અરે વેણવા તો જાવું જ છે કોણ, ઈએ કિલો લેવા છે ને વેણવાય છે.
હાવ તમે ચેમ અડી છો તમે?
અલ્લા મારે બે હોજ હવાર થઈ રહી છે ને બસ થી આજ છોકરાની ગતો ચાર્જિંગ કરીને તે હવે ઘેર હેડ્યો છો પાછો.
હવે હવારમાં આવશું.
હવારમાં ક્યાં આવો અહીંયા ભેંસની ઓર રાખશો તમે?
ઈ માર ના મેળા, મારે વહેલું કોમી જવું પડે કે.
તો પછી હવારનો કોઈ તરત અમને પાછો આવો અડધો કલાક બસ થી ચાર્જિંગ મૂકીને.
જાતા હો જાતા હો.
અને જો તાર વેણવા તમે ના અમારે તો વેણવા હોય એવા.
હેડો આબુ હતો. મારો ભૂડાળી બીવરાવે કેવા સોનો મોનો આવે, હું બોલતો નહીં.
પાવર તો ચાલુ કરીને આવ્યો છું, પણ આ જો કે આ બચી બચી ના આ ચોય બધે આ ભૂંડરાન રોદરાન લોહી પી જાય છે. આ આ ચારો ભરાઈ રહ્યો છે, શું છે? બોધવા જતી બરોબર હોય. પેલી મકાન જાય તો પી રે કે હા, પેલી મકા જોવા જવા દે વારે તોય આટલામાં આટલામાં પાવાનું છે કે આમ પેલી મકા દોમો ચારા શીખે મારા આપણે અને ભત્રીજા ચમ ચમ બોચા છે શીખે ઓય હરખું કરવું પડશે કેમ? આ શું ના આવ્યું નવું? હવે બોલતું બંધ થઈ. આજ તો હમ કરવા જાય ઓ ભાઈ, આજ તો હલવાના પાવા જઈએ કે નહીં પાવા જાય? કોઈક જનાવર હશે આવું એવું તો હેડી તો બોલ્યા કરે, હરખું કરવા દે. હા.
ટેલડી બેઠી છે એના દેશ મારે.
કેમ ઓમ કરો છો?
અરે તું રાતનો શું કરે છે ઓય?
અચી ચેમ ચેમ તમે ઓમ કરો છો?
અલ્યા હું પેલા શેતન પોળતમાં ગયો તો કોક આવ્યું તું બોલતો તો બહુ કાંઈ કાંઈ ઉડીને આવ્યો તારે હમણાં.
લ્યો પરસીઓ લુંખો પડો પેલા પરસીઓ.
અલ્યા શું પડશું લુંખું ભલા હેડ.
ઓબ્જેંગ બીવરાવ મત બીવરાવ મત, એમ તો મેં ના બીવો.
અલ્યા બીવરા ને તમે હેડ તો મારા હારે ક્ષેત્રમાં વાર અમને કેવો અવાજ કાઢે છે, કેવું બોલે છે.
જોઈ હવે ઘરના ખેતરમાં કોઈ બીવવાનું હોય?
અલ્યા પણ કેવું આ તો બોલે છે.
શું બોલે છે?
હા શું છે? હું તો બત્તી બત્તી જ નાસીને આયા રો.
અલ્યા ભૂંડ કે મજાડું છે
અલ્યા ભૂંડ ને મનાડાનો એવો અવાજ ના હોય, આ તો અલગ તરહનો અવાજ આવે છે.
તો? અલ્યા બીક ના રખાય. શું અબજંગ તમે
એટલે તમે મોનતા નહીં, હેડજો મારા હારે હેડજો.
આવડા કંઠા છો શું બીવો છો?
અલ્યા કંઢાની વાત નથી, આ તો હારું જનાવર કોક અલગ છે.
તારી હેડજો હું હારી આવું.
હેડજો.
અબજંગ
હા
જો ગોમમાં તો આપણી બોલબાલા છે
બોલબાલા વાત હાસી છે, આ જનાવર છે.
કે આમ જમ તમ મોણ નહીં એમ, અને ઓય ખેતરમાં બિયાવાનું હોય
પણ આખા થો કે
કોણે હતું બતાવતું?
આ જો આટલેથી આ દોમાં બધા બધા આટલા આયા તો હું
હમ
આ જુઓ
હોમેન વાત કરે, હોમેન બીક નહીં લાગતી આપણને.
ના.
તમે તો ઉભા રહો, તમે જેમ હેડા જો છો.
એટલે હું આટલા જ ઉભો છું પણ પાળી વિશે હોવે.
હે લપસી જાવ રે.
આ પેલા ગોમમાં વાતો કરતા હતા પેલું ચિયું એલિયન એલિયન એવો જનાવર નહીં બોલતું.
અલ્યા મજાડું છે આરવી,
એટલે મનાડા ને આવો અવાજ ના આવે શું?
મજાડું જ છે તાર વળી. ઓપ્શન ઉડી મત હેડો, જોવું પડે શું છે.
હા
પછી પેલા પેલા વાળું થાય રાતના આંકડો બાળક કે ભૂત.
એટલે આકડાનો અવાજ ના હોવાનો અવાજ અલગ છે.
અલ્યા તમે મોનો ના મોનો, આ કો તો ભૂંડ હોય કો તો હોય મજાડું.
હા તમે જોજો વાર આગળ થઈને મને ખબર છે આ જનાવર અલગ તરફ પેલું એલિયન એલિયન કી નહીં.
એલી ઇલાયચી
હા આ પેલા ગોમમાં વાતો નતા કરતા કે એલિયન જનાવર આવ્યું છે,
ઉવે
એનો અવાજ નહીં આવતો. આ શોકાજી તમે આગળ જાજો. અરે
તમે આમ હેડો જ ખરી, મારા હારી તો આમ ચેતન રહેવું પડે. ઓપ્શન ઓમ આદમી થઈને બિયાનું ના હોય. શું તમે આમ
આ તમારે તબકારા જ લે રેરું છે.
તો તબકારા જ બંધ તો જ મરી ના જો.
આ જુઓ છે હે છે આ મને લાગે એલિયન જ છે.
એલિયન નથી, આ કોક મજાક કરતો એવું નહીં લાગતું મને?
હા ના, મજાક આવું ના કરે, આપણે હાથમાં પાવડો છે.
અલ્યા તમે હારી હેડ જો, મને જપ નહીં થતી, મન બીક લાગતી નહીં કે આજે હું વળી એવું વિચારું જોવું જ છે, સો ભૂત હોય તો બાસી થઈ જાય હું.
હા પણ પણ તમે મારી મારા હાથ તો છોડો.
પણ આમ હેડો જ ખરી હેડજો.
આ હું આવું, હેડો હેડો.
અબશેન તમે ખાલી મન ટેકો આલો ને, હું તો પહોંચી વેલું ગમે છે ને તો હું બાસી થઈ જાય. ખાલી મારે ચેડી ચેડી તમે હેડ આવો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
એટલે સોગા છે અહીંયા અહીંયા રહે તો પેલો પાડી ગયા, મને લાગે એલિયન ભેળો થઈ ગયો ને. અરે એ ઉપર ઉભો રહે. શું હતું શું હતું? બોલીએ કેતા નહીં, મારી મારી કરે. અલ્યા પણ બે બે દે, હા બે હાથ મને હવા ઉપડી પડી છે.
મારી ના આવ્યો છું,
હે
મારી ના આવ્યો છું.
હું તને કહેતો નતો, હું તને નતો કહેતો?
હે પાડી દીધું
એટલે શું પાડ્યું?
છે ને.
એટલે ના પડે એ શું?
અલ્યા બાસી થઈ ગયો તો હું.
એટલે માર કેમ હવે મને વાત મગજમાં આવી છે.
હા
પેલા કડવાઈ મને પોસી પાન કહેતા હતા એ તો નતા ને. હે હેડજી અહીંયા અહીંયા થઈને હેડ્યા જા, જોતા જવારે કડવાઈ અહીંયા થઈને હીરા હું પોસી પાન મને કીધું તો તારે હીરા બીવરાવ નતા આયા.
શું છે? ચમ
મેં ના પાડી હતી એને.
હજી
એ કે વાન પાંચ જોય છે પણ બીવરાવ વાત તો ઈ નતા ખેલ કરતા.
ये હુઈ ના બાત. તમને તાર સો ટકા હું કહેતો તો કોક બીવરાવે છે, કોક બીવરાવે છે, તમે મોનતા જ એમ નતા.
પણ અહીંયા જોઈને હેડ્યા હેડ, જોઈને હેડ્યા હેડ દે.
હે ઈ હીરો હશે, ઈ બલાડો હીરો હશે, બીજું કોઈ ના હોય.
મને એના ઉપર ડાઉન પડે છે.
તો તમે મને આ વાત પેલા જેમ ના કરી?
અરે મેં કીધું અહીંયા થોડા આવશે હીરા, પોસી પાવા નતા આવતા ને.
હાલો વગે ભુવા કો છે.
હેડ દો.
આ તો સારું છે, તમે તમે પાવા હતા, પેલો છોકરો કદાચ પાવા આવ્યો હોત અને આ બીવરા તો મરી ના જાય છોકરું.
વાત હાસી છે. આપણો કહેતો હતો કે મને જઈ ખૂપાવા.
ચેવો આ બલાડો આઈને હુઈ ચેવો જ્યો છે જોકિયા. ઉભા રહો, ઉભા રહો. તમે હીરે એમ નહીં મોને, આ આવી છે આવું કોકને બાપડન છોકરો બાપડન વસમાં રહી કે બીજું કોઈ નહીં.
શું લાવો છો?
ફોટો લાવવા જો હારું હોળ પડે એવું
એટલે પણ પેલું નક્કી તો કરો.
નક્કી જ છે. એ બલાડાનું કોમ જ હશે હારી.
એટલે ના હોય એમને એમ ખોટા કોકને મારી નાખશો.
આપણે છોડીને ઉડી હેડ છે, વળી જાગતા છી પાછા હોભળે છે ઈ રે.
એટલે ના હોય જાગતો.
આ રહ્યો જ હોય, તમે માનતા નહીં.
જગાડજો વાર, જગાડજો.
હલે છે હલે છે, આ કહેતા છે સાવા થા.
ના હોય એટલે તો મોઢા પરથી જોર ઉદડું કડવાઈ. એ કડવાઈ, કડવાઈ,
અરે ચેમ બીવરાવો છો તમે હોય?
હમ લા સોગાડી આમ અડધી રાતે છે, હું ભમતો ફરે છે શીખે
ચેમ હોય બીવરાયા હતા તરત?
તમે ક્ષેત્રમાં આવ્યા હતા
ક્યાંને. અલ્લા હું તો બસ થી આ જુઓ પેલાની બાજી લઈને આવ્યો છો અને મારે ચાર્જિંગ તો થાતું બસ થી.
બે થાપો ગાધી છે, બે થાપો પડી હતી કે અહીંયા મેનતા ઝાપોટા પૂછો ઠૂચી ના આવ્યો છું હું.
ત્યાં વસમાં મગફળી તમે વેણવા જતા જ ને.
આ ઓબ્જેક્ટ પાવા જતા હતા અહીંયા ચેમ બીવરાવા જતા હતા?
અલ્લા બાપા હું તો બસ થી લઈને આવીને ઊંઝો છો ભેંસની ઓર રાખીને ચો અહીંયા બીવરાવા આવો.
તો તું કેમ થાપુ છોડીને આવ્યો?
અરે જ છે નહીં મોનવાજી.
અલ્લા સોગળિયા શું વગર ભાલે તો ઠોઠ ઠોઠ કરે છે શીખે.
ખાજે છોકરાની છોકર
અલ્લા મારા ભેંસની શોખન બસ
જૂઠું ના ખોય યાર. તો તું છે મારીને આવ્યો?
આમ કોકને ઊંઘવા જતો નથી.
હે, તું શું મારીને આવ્યો તાર?
હે, હું ખરેખર એને મારીને આવ્યો છું.
એ બ્યાહો છે મત બીવો, આમ બ્યાહો છે હોય
તો અહીં ખેતરમાં કોક બીવરા હશે.
ચોય
અહીં ખેતરમાં
ચાલ હાલ તમે અહીંયાથી આયા?
અરે પેલું નહીં કે ઇલાયચી ઇલાયચી હીરું આવ્યું છે.
હડો આવો હું હારે
હેડજો.
હું અને આવું, તમે જો બે જણા જોવા.
એટલે આ ખેતર તમારું છે ને ચમ કોક ગોમો હભળે તો આબરૂ જાય આમ.
મો છેટો ભરે
અરે હું નહીં હારી, હું હાલ એકલો ના લડીને આવ્યો રો.
હાલ પણ આપડી બે જઈને ના આયા, આપડી બે જણા જઈને નહીં આયા.
તારી હું એમ તો લડીને આવ્યો છું.
તો જાઓ તો આવો ને, હું તો હોઈ જઉં.
હેડજો હેડજો.
લો હડો.
એટલે નહીં પાવું હેડજો, આજ તો રવા દ્યો.
અલ્યા નક્કી કરવું પડે, આ તો કાલ દાડું કે છોકરું પાવા જાય.
તો મોટર બંધ કરતા આવરી
ના હાલ નહીં, હેડો હેડો.
એટલે બત્તી ફોડશો પરી.
સેજ આટલી ગદવા
આ રે એલા તો બસતી છે મારે કન.
કોકને ઊંઘવા જતા ને મારા બેટા શોથી છે કે આયા સોગાળ્યું પી ગયું છે શું છે કે
પીતું નથી ભાઈ, સામનો કરીને આયા છે મોટો.
એ તો નહીં હોય ને હાલ
કોઈ નહીં વિયા હેડો.
હોવે ના કહો કૂતરો બચ્ચું મારી નાખશે. ચમ આમ બે ભાઈ એટલે શેટા શેટા નાખો છો, ચમ આમ શેટા શેટા હેડો છો?
હે ચેતન નર સદા સુખી.
ભગવાન, હું હારે છું. હેડ હેડ, હું હારે છું.
હે તમે તો ઘર તાણી છે, તમે તો મોરી રો આમ
પણ
જો બે જણા
ચોય
ઈ જોઈ ને
ઓય ખબર છે મન ચો ખબર છે.
તમે હાલ જોવા નતા જા, હાલ નતા જોવા જા.
હે પણ તમે મોરી રો, હું આવું છું કે
ના ના, હું મારે શું એમ તો
આમ તો આ આ ઓપ્શન શું કહેતો તાર કે બે થાપો સડાઈને આવ્યા છો ને?
કેમ માર્યા તા
ઓણ માર્યું મેં તો
છે પણ.
શું હતું એ જોવા નહીં રહ્યો હું. મેં કીધું જે આવી ધડા ધૂળ કરીને ઉડી હેડ્યું.
અલ્લા જોવું પડે, જોવું પડે શું છે ઈ જોવું પડે ને.
હે
કાલ ઉઠીને છોકરાઓ પણ જ કરવા આવશે તો
એ વાત હાચી. અલ્યા આ તો કૂતરું છે.
એ કૂતરો કે ભૂંડે ને છે કોઈ નહીં હોય બીજું.
વાબસંગ તમે તો હાવ રળા બી મરી જા.
હા,
કૂતરું છે આ લ્યો પહેરેરું.
કૂતરું ના હોય લ્યા.
અલ્યા કૂતરું છે. કડવાજી તમને શેનો અવાજ લાગ્યો?
હા હા મને કૂતરું જ લાગે છે, ચોક મોદું કૂતરું ને એવું જ લાગે છે.
હા
ફસણું બસણું જ નહીં હોય, તમે ઝાટકો જ નહીં મેકતા ને?
આ જો
ઝાટકો બીજો મેકો છો?
ના,
શી ખરી
હે તો અહીંયા વેટાણું બેટાણું હોય તો?
ઝાટકો નહીં હોય.
આ તો શું છે ખબર છે?
પેલે પાછી વાળાને હોય તો
હા
આ બટાકામાં દવા મેલીલી હશે કે
હા તો ખાઈ તો નહીં ગયું ને?
સો ટકા
નક્કી કરવું પડશે. હડો
કૂતરું મન નહીં લાગતું.
દસી થતું હોય એવું લાગે મને.
હોવે હવે વેટાણું જ છે વાયરમાં.
હમ ખોટા ફોટન બોટન આ રહ્યું જ છે, આ બીજું કોઈ નહીં.
એટલે પેલા પાહો નહીં બોજો.
તમે ખોટા બીવરાવો છો.
લડો પેલી વાડે જ નહીં ને.
હેડો
ઈ કરે હેડો આપશે
હડો
હેડ, તું મોર થાતું.
હવે હેડો.
હડો હડો હું ભોર છું. એટલે ભૂંડ નહીં લાગતું મને તો. સોગાળ ભૂંડ લાગે છે મને તો.
હા, લે પાવડો રાખો
હાલ દો વાર. બસ તો એ ખરા ટાઈમે આયા કેવું આલ્યું છે. એટલે પેલું શું છે?
છોકરાજી.
હા
એ અભિષેક
હા,
હા
આ શું છે?
એ હોમો વાયર નહીં બોજેલો?
વાર ને
જોક પણ આમ નહીં ખાઈ જાય.
એટલે પણ ઉભો રહે તો રે જોવા દે કે વાર નહીં બચલો.
એ કડવાજી, હમણાં તમે ખાલી મારા હારી રહેજો.
હા,
તમે બે જણા જોઈને આમ હું ઉભો
અહીંયા આવશે તો
હા હો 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 હો, ઓ આવજો. આ ઓન અતાર ચોથી ટેમ મળ્યો હે?
એ ફસાણો જ છે વાયરમાં. જો
પેલો જાય પેલો જાય, હમણાં હો હો હો, બીવાઈ જા બીવાઈ જા. અમે
જોવા આવ્યો મંજાળો. આ નક્કી કરતા નથી તાકો ઓપ્શન થઈ ગયા.
તારું ભલું થાય તારું.
ફોટા ચારનો તું પેલું કરી રહ્યો નહીં,
શું શું
છોકરા મોદા કરે, છોકરા તો અમે હતા. છોકરું બીજું આવે ને બિયાય ને બાળમાં થાય ને મરી જાય તો
મજાક કરતો હતો,
ચારનો વળી બીવરા રહ્યો છે.
મારા ઓળશે કે મજાક કરતો હતો.
મજા મજાક કરતો હતો.
એ લવિંગ, ચમ તારે આવા ખેલ કરવા પડ્યા ભાઈ?
હા, શું કર્યું?
તો ચમ આ ઓપ્શન ને બધા બીવરાવે છે તો
ઠીક કર્યા છે ભયા ખેલ તો તારે.
ચમ? અલ્લા, આ તો મારા મોસા આવીને બે જણા બોખા કરતા, મન કે તમે ચમ બીવરાવો છો?
ચમ
અહીંયા મો ભેંસની ઓર રાખે ને ઊંઝો તો અડધી રાતે ઉભો કરીને લાયા છે.
તો આ પેલું કહેવાતું નતું તારે
કરો કે પણ શું કા સોડો છો?
આવા ખેલ કરવાનું કેની કીધું તું?
પણ ચમ આવા ખેલ કરે તો
ભૂલી જાક શું જૂનું બધું?
શું ઓપ્શન શું છે તમારે?
શું લ્યા જૂનું
શેનું વળી જૂનો
દાડા વળી બીવરાવતા વળી મન.
ત્યારે આજ?
ના ના, અઠવાડિયા પહેલાની વાત છે.
હા,
મો પણ ઓય એમ
એનો બદલે લીધો એટલે જ તું પેલા મેઠી મેઠી વાતો કરતો.
શું શું ઉભારો ઉભારો ઉભારો, શું તમે વાત કરજો?
મને કે પણંદમાં જો કે તમારો કોમ નહીં કે દાડા જીવે બીવરાવે મને.
હા, અરે અને ઈ
ઓય અને કે મો બાવ છું ના બીવું.
અલ્લા બે જણા ધોચી આમ પકડવા દે રે એમ ત્યાં બે જણા.
કના અમે પડ્યા છે એને ખબર હોય
તો અબજંગ તમે ઓમ
એટલે પણ આ મું કે આવું પોડાણ આવું થોડુંક કરશે.
આ તો આજ નક્કી ના કર્યું હોત તો આપે.
અલ્યા હું તો ગતું તો બીવાતો.
એટલે મારે તો પરસીવો છૂટી ગયો ને.
અરે ખોટા
નહીં ઓળખતા તમે લવિંગ ને?
એ તો હવે પોડાણ મુએ જોયું હેડ.
ઓળશ્યા.
જોઈ રહ્યા આવે તો તો વચ્ચે ઢીલો થઈ જશે, ઉડી અંદર કહેતા.
પણ વાત હાસી, આવી મજાક ના કરાય.
અલ્લા આવું હવે બીજા ના કરતા.
એવી મેટર હોત તો બોમ પર્સનલ પટાવાની હોય. રાતનું કોક કદાચ એને ભત્રીજો અમને પાવા આવ્યો હોત તો.
હા.
એને ભત્રીજો પાવા આવ્યો હોત તો.
ના ભત્રીજા ને એવું ના કરું હું, છોકરાને ના એવું કરા. બાળ
અને તમને શી ખબર કે આજ પાવા આવે છે? ટેમ ચીવો લીધો છે, ટેમ જોવો કા.
જોક તાકો કે
માર માર ઘર માં થઈને નીકળ્યા હતા કે સાચે
હા તો તો આ જીવો કરીને આયા છે.
એટલે મને બધો અખાતરો કર્યો.
એવું પ્યાલથી વતાઈને આવ્યા છે કે હું જોશું આજ.
હા
એટલે પણ મને શી ખબર આ ભોડાળી અહીંયા આવશે.
તમે સો તો મોકડા જેવા હો.
મોકળા જેવા જેવા છે એવા છે, પણ આ વન એવું ચો કરવાનું આવતું હતું
કોઈ દાડો કરશો?
એ તો હવે હું જોયું હે.
હવે હું શું કહું છું, એ
હા.
જો હાસવીન હો.
તમે જો જ આવું હોય તો કડભાઈ આપડે પેલા તમે કિલો ફોફાનું કહેતા હતા
હા હા ફોફા તો હવે દાડા રાતના વળી.
કેમ ફોફા ધંધો કરે રાખશું કોઈ?
એટલે આ તો પેલા મેં રાતે ફોફા વેણવા જાય છે, રાતનો ફોફા વેણા છે.
હે ખાના ભાઈ ક્યાંના ભાઈ જોશો?
લખ હે પીએ થઈને મય
જાદો કોક દાડો ઓટો માર્યો.
ના રે, અમે ચો આપણે એવી મજાક નથી કરવી.
હા તો
આ લવેંગજી વાત કો
તારે
હા
આ કરી એવું બીજે મત કરજો, હવે કોક મોણો મરી જાય.
એટલે વાત સાચી છે, પણ એ દાડે એને એવું કર્યું તું મારા હોમે, એટલે મારે કરવું પડે ને હું આવું કરું કોઈ?
મોણા મરી જાય તો બરાબર છે, પણ એ જો મારા જેવો માથાનો મળી ગયો ને તો મારી મારી હુકવી નેસુઈ તણી લબડાવશે પરા.
હા ઓવે વાકા વાકા દાતા દેવા છે બીજા કેવા દાતા હતા?
અને વળી કે મેં તો કે બે સડાઈને આવ્યા છે એમ કેતા હતા, માર કઈને માર કઈને આવ્યા હતા આર્યા કે બે સડાઈ જીધી છે.
હે શું કહેતા હતા? ઓ વાત કો, ચવડા સડાઈ દી, ચવડા સડાઈ દી બે
હે અલ્યા એની સડાઈ હતી મને એમ કહેતો હતો હું.
આ તો મારા ને ચમ ફાડતા હતા એવડી એવડી તા.
શું
ધોચું લેવા રે અંદર ધોચું.
ન્યા અડધી રાતે ઊંઘમાંથી ઉભો કર્યો મન કે તું બીવરાવે છે.
અલ્યા એ તો હું એમ કહેતો હતો કે બે બોયું સડાઈને હું હોમો થઈ ગયો તો.
મારા અહીંયા ભ્યાનું ઓવર રાખીને ઊંઝો તો કે ઉભો કર્યો મને તો અડધી રાતે લાયો છે હું પકડી.
હા એમ ના સાચી હારી છો બેન.
એવું એમ તમે જોઈ છે ને?
હું હોય અરે જબર હો.
સારો હડો તાર હડો છોકરાજી, હડો કિલો હાલો હડો હવે હવે હડો.
અચ્છા હેડો કે ફોફા.
આ મારો બનાસકોઠો આ.